એની હાટુ નહોતી ચા દીધી એને હાટુ.
તું બોલે છે.
મારી બોલો. નહીં નહીં કરીએ એવા કોમેન્ટ આવી, એમાંથી ત્રણ ભાગ્યશાળી વિજેતાઓના નામ છે. જય સોમા, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. જો આવી ગયા મા દીકરો શાળા પાડવા. તો મિત્રો, કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. ઓ ભાઈ, તમને કહું, મોજમાં ને યુગભાઈ? જય માતાજી. એટલે બાંધવું નથી એટલે બધાય નહીં ગાંડા, રાતે બાંધવાનું હોય આપણે બેને, અત્યારે નહીં બાંધવાનું, રાતે બાંધવાનું. યુગભાઈ, મિસિસ ચારણ, જય માતાજી.
એને ઉઠ. જય માતા, જય મોગલમાં.
How are you today?
Fine, no fine, હું ફેર પડે?
Fine, no fine also.
શું ફેર પડે એમ? ફાઇન હોય કે ન હોય એમ.
ઊભો રહેજે, ઊભો રહેજે, ઊભો રહેજે. આજે ઉઠ્યો જ છે અત્યારે તો છે ને, મૂડમાં આવતા થોડીક વાર લાગશે ભાઈને. મિત્રો, આપણે ઉખાણા સિરીઝ ચાલુ કરી છે, તમને બધાને ખબર છે. તો એમાં આપણું ઉખાણું ગઈ વખતનું જે હતું એના ત્રણ ભાગ્યશાળી વિજેતાઓના નામ મારે લેવાના છે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. હું તમારા નામ કોના કોના આવે છે એ જોવું હોય તો. બાપુજી, જય માતાજી.
જય માતાજી સન.
સન, આશીર્વાદ આપી દો સનને.
હા, આયુષ્યમાન ભવ.
Thank you, thank you. યુગભાઈ કપડાં લઈને જો આવી ગયા છે અને આ કપડાં પહેરવા, બીજા કઈ કપડાં?
હવે એક આંધળી ભેં હતી ને, એ પેલા મોઢવા સાણાના કરતા ને, ત્યાં જઈને બરાબર ઘેહા કરે આમાં.
હા, એને હા હા બરોબર
એટલે તે તો કહેવાય પડી ગઈ છે આંધળી ભેહે મોઢવું પાડ્યું.
બરોબર.
એમ આ ભાઈ છે ને, આને ગમે તે પોઝિશનમાં હોય, કઢીવાળો થયો હોય, શાકવાળો થયો હોય, ગમે એવો બગડ્યો હોય, પણ આ કુંડળા હું ઉત્તમ લાગી ગયા છે ને, એમ આ ઉનાળાને કોઈ લાયક જ નથી.
એને એ કપડાં જ પહેરવાના. નથી નથી, સાચી વાત છે.
પણ આવું 2.5 વર્ષના મારે સમજાવવું કેમ?
2.5 વર્ષનું છોકરું છે ભાઈ અમારે. 2.5 વર્ષના છોકરાને કેમ સમજાવવું કે આના આ કપડાં ન પહેરાય, તારે ઘણાય કપડાં છે ટબુડિયા.
હા,
હું ગયા પપ્પા?
હવારના પોરમાં ગયા હતા બગસરા.
બરોબર.
એટલે બગસરાને જવામાં પછી ત્યાંથી આવ્યા ને 11, 11:30, ત્યાંથી અત્યારે કેટલો ટાઈમ થઈ ગયો છે, પણ ગરમી હજી છે ને ઓછી થવાનું નામ તો લેતી નથી.
હા હા
કારણ કે અગાઉ વેધશાળાએ કીધું હતું કે કાળઝાળ ગરમી પડશે
વેધશાળાનું માનવાનું બરોબર છે.
અને શરૂઆત થઈ ગઈ હતી 43 ડિગ્રીથી.
હા હા
અમુક અમુક સિટી જે સૌરાષ્ટ્રના બતાવ્યા હતા કે અગનગોળો હેલો જતો હોય ને, એમ તાર મમ્મી સવારમાં કહેતી હતી, હું સવાર દૂધ લેવા ગઈ ને તો અહીંથી આપણે પૂર્વ ભાગમાંથી જે ગલી એટલે કે શેરીમાં હાલ્યા જાય ને, આ શેરીમાં હાલ્યા જાય ને, ત્યાં આપણને ચારે બાજુથી આમ જેમ સાધુ કોઈ પંચ ધૂણી કરી ન બેઠા હોય.
બરોબર. હમ હમ આમ કુંડલા બાજુથી, કુંડલા બાજુથી. હમ ચારે બાજુથી ટૂંકમાં છે ને શેરીઓમાં જ્યાં ઝાડવું ન હોય ને ત્યાં અંદરથી એટલી બધી ગરમી લાગતી હતી મમ્મીને, એવું કહેવાનું હતું મમ્મીનું. અમારે ઝાડવા છે તો એટલી ગરમી થાય છે, તો જે લોકોને ઝાડવા નથી એને કેટલી ગરમી થતી છે લ્યા, વિચાર તો કરો. બરોબર છે.
અને વૃક્ષ છે ને પરોપકારી છે.
હા, સાચું.
વૃક્ષમાં ઘણું શીખવાનું છે.
હા,
ફળ ફૂલ આપે છે આપણને, જે ગરમી છે ને એમાંથી બચાવે છે.
બળતણ આપે છે.
ગરમી હોય ને એ માઇનસ થોડુંક ઓછું બને છે એમાંથી ગરમી પ્રમાણ. અને ઝાડવાથી વાવવા જોઈએ, વૃક્ષ ખૂબ વાવવા જોઈએ.
વૃક્ષો વાવો ભાઈ. મને પપ્પાએ છે ને ભાઈ આખો નિબંધ લખી નાખ્યો છે વૃક્ષો ઉપર ને પ્રકૃતિ ઉપર, બહુ ખૂબ સુંદર કીધું પપ્પાએ, thank you. અને ભાઈ છે ને આ બાજુથી વાદળા નીકળ્યા છે જ્યાં જુઓ, સામેથી થોડા થોડા વાદળા આવતા જાય છે. એટલે હવે ચોમાસું નહીં આવી જાય ને, શું લાગે છે તમને? કોમેન્ટ કરી દેજો. ચોમાસું જો કે હજી આઘું છે, એટલું બધું નહીં આવે, પણ હવે કાંઈ નક્કી નહીં ભાઈ આ ઋતુનું કાંઈ ક્યારે આવે એ, બરોબર ને?
આપણા બુઝુર્ગોનો કહેવા પ્રમાણે ચૈતરમાં દનૈયા હોય છે.
દનૈયા હોય,
હજી લગભગ મારી દ્રષ્ટિએ દનૈયાની શરૂઆત નથી થઈ, પણ આ એના ફૂલ કહેવાય, આ એની નિશાની કહેવાય, સારી નિશાની છે.
બરોબર. બરોબર.
કારણ કે ફૂલ આવા સફેદ થાય ને, એટલે કે વાદળા થાય ને, એટલે વર્ષનું જે પ્રારંભિક છે દનૈયાઓ, હાવ તો બહુ ન થવા જોઈએ તો દનૈયું ગર્ભાઈ ગયું કહેવાય.
બરોબર. બરોબર.
પણ નોર્મલ આવા સામાન્ય વાદળા ફૂલ થતા હોય ને તો એમ કહે છે કે એ સારા અણસાર છે.
સારા અણસાર છે, બરોબર છે ભાઈ. તમારા ઉખાણાનો જવાબ દઉં છું હમણાં થોડીક વારમાં, ક્યાંય જાતા નહીં મૂકીને. ચારણ જો અત્યારે રહોડામાં બનાવે છે ગરમા ગરમ ચા. કોના માટે? યુગ માટે.
એની હાટું નહોતી, ચા દૂધ પીવે ને એટલે
એને એવું કેમ બોલી?
તમારા લીધેથી.
કેમ મારા લીધેથી? મેં શું કર્યું?
પેલું હું કહેવાનું જરૂર.
હાલ એ જે થયું ઈ, બીજું કઈ નહીં. તારે આજે ઉખાણું આપવાનું છે, યાદ છે ને?
હા, યાદ જ છે, દઈ દો.
હા, તો ભલે ભૂલી ન જાતી. ના, હજી નહીં, હું તને કહીશ.
નહીં, દઈ દો એટલે.
ના, હું આવું છું પછી તને. આને પછી ઉતાવળ બહુ ભાઈ ઉખાણા દેવાની. થોડુંક આમ દર્શકોને લાગવું જોઈએ કે ભાઈ ના ના કંઈક આવશે, કંઈક આવશે, કંઈક આવશે. ફાઇનલી જો ટબુડિયાએ ભાઈ કપડા નવા નવા પહેરી લીધા છે, ડાગલા વાળા બલ્લુ છે, બલ્લુ બલ્લુ વાળા કપડા પહેર્યા છે યુગભાઈ. બલ્લુ નથી, હું બલ્લુ છું તો તું કોણ છો? હે ગટી, નાની નાની ગટુડી. પકડ એને, પકડ પકડ. મમ્મી મારી નાઈ નાઈ કરીએ એવા.
બોલો. હા, ના, એવી કેવી ગરમી છે પણ બહુ.
ગરમી બહુ છે ભાઈ, આશીર્વાદ આપી દો.
ખમા તને માં મોગલના આશીર્વાદ હોય ભાઈ તારી પેલા.
Thank you so much. તમારા મસ્ત મજાના ઉખાણા આવે છે, આજ અંદરથી આવતું હોય તો થોડીક વાર પછી લઈ લે, પણ આજ તાર તમારો વારો નથી મમ્મી.
હા, તો કેનો વારો છે?
આજ આપશે મિસિસ ચારણ, એ ઉખાણું આપશે.
તો એ દઈ દે, કાલ મારો વારો હતો.
કાલ તમારો વારો, યાદ રાખી લેજો, ત્યારે જ છે એમ ને.
હા, ભલે ભલે, ત્યાર જ છે ઉખાડું, ત્યાર જ છે. હા, કેજે મને, હું ઉખાણા યાદ કર્યા કરું જ છું બધા, આખો દી આવ્યા કરે.
આજના માતાજીના દર્શન કરી લ્યો, કોમેન્ટમાં લખી નાખજો જય મોગલમાં અને જય સોનલમાં. બીજું મિત્રો એક વાત કહેતા ભૂલી જ ગયો કે તમારા બધાની બહુ મસ્ત મસ્ત કોમેન્ટ આવી હતી. આનો બર્થડે હતો અને બધાએ જે કોમેન્ટ કરી છે, હા હા, thank you so much, બધાનો દિલથી આભાર. તારે નથી કેવું thank you?
Thank you. મેં કોમેન્ટ 2-3 દી એકવાર હું વાંચું એટલે કાલ વાંચી બધાની comment. Thank you birthday wish કરવા માટે આભાર.
અને હજી આવીને આવી કોમેન્ટ કરતા રહેજો ડેઈલી.
કરતા રહેજો અને શેર કરજો. બીજું તો શું કહું,
શેર નહીં, લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. પેલા સબસ્ક્રાઈબ કરી નાખો ફટાફટ. હાલો
નહીં શેર કરે તો સબસ્ક્રાઈબર વધે ને એમ.
હગાવાલાને.
હા, એટલે શેર કરો, સબસ્ક્રાઈબર વધારવાના છે. મારું કીધેલું છે 5,000 પૂરા કરી દો એ.
5,000 નહીં, 10,000.
પેલું પગથિયું 5,000, બીજું 10,000, પછી 15,000.
ઓકે, હા, પેલા 5,000 નું કરો ને પછી આપણે 10,000 નું આગળ કરીશું. ફટાફટ તમારા માસી, મામા, કાકા, કાકી, ફૂઈ, ફુવા, પછી કોણ રહ્યું, દાદા દાદી, જે કોઈ હોય એને શેર કરી દો, બરોબર ને ઇન્દુબા?
હા બરોબર, શેર તો કરવું જ પડે ને, જોવે એટલે શેર કરી જ નાખે.
ગમે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહી દેજો.
સબસ્ક્રાઈબ કરી દેજો ભૂલ્યા વગરના.
મિત્રો, આપણું 2 દિવસ પહેલાનું ઉખાણું એવું હતું કે ગોઠણ જેવડી ગાય એટલે કે ઢીચણ જેવડી ગાય અને નીરે એટલું ખાય એટલે ઈ હું, તો એનો જવાબ છે ઘંટી. બોલે તો ઘર ઘંટી અથવા ઓલી ઘંટી, બરોબર? તમારા બધાની બહુ કોમેન્ટ આવી, એમાંથી 3 ભાગ્યશાળી વિજેતાઓના નામ છે. એમાં પહેલું નામ છે નરહરદાનજી ગઢવી, બીજું નામ છે ચંદ્રાબા ધાધલ અને ત્રીજું નામ છે ગોપી ગંગા ઇન્ડિયન ફૂડ. તમારું નામ નથી ખબર, ચેનલનું નામ લઈ લીધું છે. અને ત્યારબાદ હવે આજનું નવું ઉખાણું છે, નોટ કરી લેજો, 2 દિવસ પછી જવાબ આવશે. આજનું ઉખાણું શું છે મિસિસ ચારણ?
એવું કયું જનાવર એવું જે પૂંછડે પાણી પીવે?
આ એક જનાવર ઈતું છે પૂંછડે પાણી પીતું, એવું કંઈક છે.
આ એ કંઈક મારા શબ્દ આડાઅવળા થઈ ગયા, કેમ કે નાનપણમાં સાંભળેલું હોય એટલે. અને બાકી ફૂએ કીધી હતી કહેવત છે, એટલે કહેવતનો અર્થ કહેજો એમ.
ઓકે, કહેવત પણ અર્થ કહેવાનો હોય, બરોબર છે. એક જનાવર ઈતું પૂંછડે પાણી પીતું, ઈ હું, ઈ તમારે અમને કહેવાનું છે. આગલા બ્લોગ 2 દિવસ પછી તમને ખબર પડશે. પપ્પા, તમને ખબર છે?
No, I don't know ઈતુ બીતુ
મને
ઈ તો બીતું don't know
પૂછ.
યાદ છે પણ અટાણે ન કહેવાય.
નો કહેવાય. જો મમ્મીને યાદ જ હોય બધું, ખબર છે ભાઈ, મને ખબર છે, પણ અમે 2 દિવસ શું કહે પપ્પા?
યાદ છે, મને ખબર છે.
કોઈ પણ સિક્રેટ હોય ને એ રહસ્ય ખોલવા બીજાને દેવાનું હોય ને ત્યારે પોતાએ નહીં ખોલવાનું.
પડદે મેં રહેને દો, બરોબર છે.
કદાપી પોતે ખોલે ને તો એ સિક્રેટ સિક્રેટ નથી રહેતું.
બરોબર છે.
આપણે ખબર હોવા છતાં બે ખબર થવાનું હોય છે આમાં, અને જવાબ માગવાનો છે પ્રેક્ષકો પાસેથી.
તો પ્રેક્ષકો તૈયાર છો ને? 2 દિવસની અંદર તમારે જવાબ આપવાનો છે. 3 ભાગ્યશાળી વિજેતાઓના હું નામ લઈશ આજે લીધા ને એમ. ફાઇનલી મિત્રો, અઠવાડિયાના પ્રયત્નોથી મિસિસ ચારણે કરી નાખ્યું છે ગોદડું કમ્પ્લીટ.
3 દિવસથી હું એકલી એકલી ફાટિયા શીરતી, ફૂઈ કઈ નવરા થતે.
અઠવાડિયું નહીં થયું હોય
પણ આ અઠવાડિયું તો થઈ ગયું નથી, એવું નથી.
આ ગોદડું. જો આ કેદું તમને બતાવું વ્લોગમાં,
સવારમાં કામ હોય, બપોર પછી નવરા હોય, ફોન બંધ છે, ફોન બંધ છે એટલે આમાં ટાઈમ પાસ થાય.
ઘડીક નવરાય હોય એ પ્રમાણે હોય ને.
એટલે એ આ ગોદડું જ એવું છે, માંડું ને તેદું પૂરું જ નથી થતું ને. એક ગોદડું તો એક દિવસ આમ કરી નાખ્યું હતું.
કાંઈ વાંધો નહીં, થઈ ગયું ને. હવે બીજું બોલ, બીજું કરવાનું છે પાછું નવું.
હવે કાલે એક નવું કરવું છે.
હાલે લે બોલો, આને નિરાત જ નથી.
એક કરી
હજી આ ગોદડું થયું ત્યાં બીજું કરવું છે પાછું. બાકી તો મિત્રો આ રૂમમાં છે ને અત્યારે બહુ ગરમી થઈ જાય, શેટી ઉપર હુઈ ને ઉપર પંખો છે પણ તોય છે ને લૂ ફેંકે છે. એટલે નક્કી કર્યું છે હવે ખાટલા ઉપર હુવાનું. ખાટલા છે ને અહીંયા ઢાળી અને રાતે ખાટલા ઉપર હુઈને પંખો છે ને અહીંયા છે ને ત્યાંથી લઈ લેવો છે અહીંયા. એટલે પંખો અત્યારે ફેરવવાનું કામ છે, ફેરવી નાખી. યુગભાઈ મદદ કરાવશો? ભાગોમાં તમે મદદ કરાવો, એની મોજમાં જ હોય ટબુડીઓ.
બસ યુગ હવારે.
ફેરવી નાખો ને પંખો. તો આ પંખો અત્યારે અહીંયા છે ને એને લઈને અહીંયા ફેરવી નાખશું. તો સારું મિત્રો, આજનો બ્લોગ અહીં કરું છું એન્ડ. ઉખાણાનો જવાબ ફટાફટ આપી દીધો, તમારા બધાને હું નામ લેવાનો છું. અને ભાઈ નવા હો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. તો મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.